નંદિકેશ્વર કહે છે, પુરાકલ્પે મહાકાલે પ્રપન્ને લોક વિશ્રુતે. હમણાંની વાત નથી, સૃષ્ટિનું સર્જન જ્યારે થતું હતું એવા પૂર્વના મહાકાલ નામના કલ્પમાં જ્યારે સૃષ્ટિ સર્જન થયું ત્યારે મહાકાલ નામનો કલ્પ. અને મેં પણ આ મહાદેવ મુખેથી સાંભળેલી વાત, ત્યારે સાક્ષાત મહાદેવ સ્તંભના રૂપમાં પ્રગટ થયેલા. શા માટે પ્રગટ થયા? તો નંદિકેશ્વર વર્ણન કરતા કહે છે કે સૃષ્ટિના સર્જનમાં મહાદેવજીએ વિષ્ણુનું સર્જન કર્યું, બ્રહ્માનું સર્જન કર્યું, દેવતાઓનું સર્જન કર્યું, આ સૃષ્ટિની રચના પણ કરી, એમનામાંથી બધું પ્રગટ કર્યું અને એનામાંથી જ પ્રગટ કરે છે. એના માટે કોઈ પદાર્થ લેવાની જરૂર પડતી, મહાદેવને સર્જન કરવા માટે કોઈ વિશિષ્ટ પદાર્થ લેવા નથી પડતા, એનામાંથી ને એનામાંથી સર્જન કરે છે. એનો દાખલો શું? દાખલો ઈ, એક જ ક્યારો હોય અને એક જ ક્યારામાં તમે જુદા જુદા પુષ્પને તમે વાવો, ગુલાબ વાવો, ગલગોટો વાવો, કરેણ વાવો, જાસૂદ વાવો, માટી ઈની, પાણી ઈનું ઈ, પણ જ્યારે એમાં ફૂલ પ્રગટે ત્યારે ગુલાબનો રંગ અલગ હોય, જાસૂદનો રંગ અલગ હોય, ગલગોટાનો રંગ અલગ હોય. એકની એક જમીનમાં તમે અલગ અલગ ઝાડ ઉગે તો જોજો તમે, એના પાછા એકમાં મીઠાશ ભરેલી, એકમાં કડવાશ ભરેલી, કેવી એની કળા. મરચું હોય તો તીખું હોય એક જ ક્યારામાં, પણ આમાં તીખાશ ભરવા વાળો કોણ? આપણે તને પાણી જ દઈએ છીએ, માટી એની છે, એમાં તીખાશ આપણે ભરી, આપણે નાખીએ છીએ. અને આપણે તો જો આપણે ભગવાન ભળાવે ને તો આપણે મરચા સિવાય બીજું કાંઈ કરીએ જ નહીં, તીખાશ જ ભરીએ, મીઠાશ તો ભરતા જ નથી. સારુંથી ભગવાને આપણને ન કીધું કે ભાઈ તમે આમાં જે ભરશો ને એ થાશે. આપણે તીખા સિવાય કાંઈ ભળાવી જ નહીં. અમુક તો એકલા મરચા જ નાખ્યા કરે, બોલો, હાવ મરચા. શાકની વાત નથી કરતો, શાકમાં તો નાખે, અમુક તો ઘરમાંય નાખે ને ગામમાંય નાખે મરચા.
ઓલા મરચાની તો તીખાસ મટી જાય દૂધ પીવાથી, પણ અમુક માણસો જે તીખાસ ગામમાં નાખી હોય ને એનો તો મારો ગઢેશ્વર દાદો જ પૂરી કરી શકે, બાકી કોઈની તાકાત નહીં સાહેબ. એ તીખાસને મટાડવા માટે તો ગઢેશ્વર જ પૂરો પડે, બાકી કોઈનું કામ નથી. પણ એની કળા જુઓ સાહેબ, અદ્ભુત કળા છે એની. એકની એક જમીનમાં એ કેવા કેવા રંગ પૂરે, એકની એક જમીનમાં મીઠાશ, કડવાશ, ખારો તુરો રંગ પ્રગટ કરે, ખારા તુરા રસ પ્રગટ કરે. તો આમાં પૂરવા વાળું કોણ? મીઠાશ પૂરવા વાળું કોણ? કલર પૂરવા વાળું કોણ? કઈ ફેક્ટરીમાંથી કલર આવે છે એ ગુલાબમાં પૂરે છે? કઈ ફેક્ટરીમાંથી કલર આવે છે કે આ જાસૂદમાં પૂરે છે? આપણે તો દિવાલ ઉપર કલર પૂરવાય તો ફેક્ટરીમાંથી લેવા પડે, પણ આની ફેક્ટરી તો જુઓ, એ પોતામાંથી બધું પ્રગટ કરી શકે. બ્રહ્માને પ્રગટ કર્યા, વિષ્ણુને પ્રગટ કર્યા, દેવતાઓને પ્રગટ કર્યા, જુદા જુદા કામ સોંપવામાં આવ્યા, સૃષ્ટિનું સર્જન કર્યું, જળ, વાયુ, અગ્નિ, પૃથ્વી, આ બધું એને પ્રગટ કર્યું.